નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે કોલેજના વિદ્યાર્થીઓમાં નશામુક્તિ અને સાયબર ક્રાઇમ અવેરનેસ જાગૃતિ અભિયાન કાર્યક્રમ શારદા ભવન ટાઉન હોલ ખાતે એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અંકલેશ્વરના બ્રિજેશ પરમારની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો, જેમાં ઠાકોરભાઈ કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા દ્વારા વિદ્યાર્થીઓને નશાથી દૂર રહેવા તેમજ નશાખોરી કરતા ઈસમોની પોલીસને માહિતી પૂરી પાડી. સાથે પોલીસ દ્વારા ફેસબુક સહિતના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર રાખવાની તકેદારી અને સોશિયલ મીડિયા એકાઉન્ટને કઈ રીતે સુરક્ષિત રાખવું અને ડીપ ફેક વિડીયોથી બચવા સહિત સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અ, આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અંકલેશ્વર નગર અ, તેમજ ભરૂચના હોદ્દેદારો તેમજ જે જીનવાલા કોલેજ છે ત્યાં કોલેજના પ્રિન્સિપાલ શ્રી ચંદા અ, ચંદા સાહેબ તેમજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સહયોગથી કોલેજના વિદ્યાર્થી મિત્રો માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નશામુક્તિ અભિયાન તેમજ સાયબર ક્રાઇમ અવેરનેસના બે મુખ્ય મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ બાબતે અ, વિદ્યાર્થીઓને નશાથી દૂર કેમ રહેવું, નશા બાબતની એ જે નશાખોરી કરતા લોકોની જો માહિતી મળે તો પોલીસને કઈ રીતે કોન્ફિડેન્શિયલ માહિતી પૂરી પાડવી, પોતે આવા દૂષણમાં દુર્ભાગ્ય રીતે જો સપડાય તો પછી એનાથી છૂટવાના શું ઉપાયો છે, જે રિહેબિલિટેશન સેન્ટર છે એ બાબતની એમને માહિતી આપવામાં આવી છે. તેમજ સાયબર ક્રાઇમના અંતર્ગત તેઓને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયાના જે પોતાના એકાઉન્ટ છે એને હેન્ડલ કેવી રીતે કેરફુલી કરવા અને કેવી રીતે ખોટી જાળમાં ફસાઈ અને પોતાના પૈસા ગુમાવી દેવા અથવા તો ડીપ ફેક વીડિયો દ્વારા અ, વિદ્યાર્થીઓ તણાવમાં આવી જતા હોય છે, તો આ વિદ્યાર્થીઓ પોતાના જે નિર્ણય છે એ ખોટા નિર્ણય લઈ લેતા હોય છે. તો આવા ડીપ ફેક વીડિયો કે જે પણ એમની પાસે ઘટના બને તો તુરંત જ અ, પોલીસનો સંપર્ક કરવા અને પોલીસ સ્ટેશનના જે કંઈ અહીંયા અધિકારી કર્મચારીઓ છે સાયબર ક્રાઇમનું કામ કરતા, એમના કોન્ટેક્ટ નંબર પણ તેઓને આપવામાં આવે છે. તેઓ બેઝિઝક અ, પોલીસનો કોન્ટેક્ટ કરી શકે તે માટે એક્સેસિબિલિટી વધારવાનો આ પ્રયત્ન હતો. એટલે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત જે પોલીસ એ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવા માટેનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નગર મંત્રી, નામ બ્રિજેશ પરમાર. આજરોજ અ, અંકલેશ્વર ખાતે અ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અંકલેશ્વર નગર તથા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સહ ઉપક્રમે નશામુક્તિ અને સાયબર ક્રાઇમ જાગૃતિનો એક કાર્યક્રમ આયોજન થયો હતો, જેમાં આપણા એ ડિવિઝનના પીઆઈ સાહેબ શ્રી પીજી ચાવડા સાહેબ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને નશામુક્તિ વિશે જાગૃતતા અને સાયબર ક્રાઇમ થાય તો કઈ રીતે એમની અ, ઉપાય મેળવી શકાય તેની માહિતી આપવામાં આવી હતી અને કાર્યક્રમની અંદર અ, નંદા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.